Rajkot અગ્નિકાંડમાં Gujarat First પર સૌથી મોટો પર્દાફાશ. ટીપીઓ મનોજ સાગઠિયાનું વધુ એક કારસ્તાન આવ્યું છે સામે. ટીપીઓ મનોજ સાગઠિયાના ભ્રષ્ટાચારનો વધુ એક બોલતો પુરાવો. અગ્નિકાંડમાં ઝડપાયેલો સાગઠિયા કરોડોનો આસામી નીકળ્યો. પડધરીમાં પણ મનોજ સાગઠિયાની કરોડોની આસામી છે. પડધરીમાં પેટ્રોલ પંપનો માલિક છે મનોજ સાગઠિયા. પેટ્રોલ પંપની પાછળ પાંચ જેટલા ઊભા કર્યા છે શેડ. સાગઠિયાએ સાર્વજનિક પ્લોટમાં પણ ઊભો કરી દીધો પોતાના નામે શેડ. લોકો અટકાવવા જાય તો સાગઠિયા આપતો હતો ધાક ધમકી.
Rajkot મહાનગરપાલિકાના ટીપીઓ કે પછી ગુજરાતના સૌથી વધુ ધનવાન, અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જે અગ્નિકાંડ થયો ત્યારબાદ ટીપીઓ મનોજ સાગઠિયાની એક બાદ એક જે મિલકતો છે તે સામે આવી રહી છે. Gujarat First ની આ મુહિમની અંદર લોકો પણ હવે ફોન કરીને કહી રહ્યા છે કે સાગઠિયા સાહેબની મિલકત હજી અહીંયા છે, બીજાના નામે છે. હું દ્રશ્યો બતાવીશ. પડધરી પહોંચ્યો છું. આ પેટ્રોલ પંપ અલખ ધણી પેટ્રોલ પંપ જે સાગઠિયાનો છે, જે આ જમીન હતી જે બિનખેતી કરવામાં આવી છે. આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું, તેઓ શું કહે છે. શું કહેશો, આ જમીન કોની હતી, બિનખેતી તમારા નામે છે, શું આખી હિસ્ટ્રી છે?
આજથી દસ વર્ષ પહેલા મારા મોવિયા ગામના ખેડૂતો પાસેથી જમીન લઈ અને મેં બિનખેતી કરી અને અલગ અલગ કસ્ટમરો દ્વારા મેં આ પ્લોટિંગ આપવામાં આવ્યું છે. ત્યારે એમાંના એક સાગઠિયા કે જેઓ તાજેતરમાં જ Rajkot મુકામે જે ભયંકર અગ્નિકાંડ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે બનાવ બનવામાં બનાવ બન્યો છે, એમાં સીધી રીતે સંડોવણી સાગઠિયાની પણ છે. સાગઠિયાએ જે અહીંયા અલખ ધણી નામનો જે પેટ્રોલ પંપ બનાવવામાં આવ્યો છે, એમાં પણ ગેરકાયદેસર જે આ કારખાના હોય કે રેસિડન્ટ હોય કે જે કાંઈ પ્લોટો જે માલિકીના હોય એઓને પણ અન્યાય કરવામાં આવ્યો છે.
જ્યારે અમે આ પ્લોટ સામે લીધો અને જોવું રહ્યું, આપણે જે નકશો જોયો હોય તો એમાં ત્યારે જાણવા મળ્યું કે આ સામે તો કોમન પ્લોટ છે અને એમાં બાંધકામ ઊભું છે. એટલે ત્યારે ખબર પડી, નકર તો આ ત્રણ વર્ષ પહેલાં જ ખબર પડી, નકર તો કોઈને ખબર નહોતી.
નંબર લઈ અને મેં સાગઠિયા જોડે વાત કરી. સાગઠિયાએ મને ધમકીના રૂપમાં એમ કીધું કે હું કોણ બોલું છું આપને ભાન છે? મેં કીધું કોણ બોલો છો સાહેબ આપ? એટલે કે હું સાગઠિયા બોલું છું, પ્લાનિંગ ઓફિસર કે આરએમસીમાંથી બોલું છું, એ બંધ કરવામાં નહીં આવે, તમારે જે થાય એ કરી લ્યો. આ પ્રકારનો મને ફોન ઉપર જવાબ આપવામાં આવ્યો.
એ આ જગ્યા રહી અત્યારે ઊભા છે એ જગ્યા સાર્વજનિક જગ્યા ઉપર એને બાંધકામ કરી દીધું છે અને આ જગ્યા ઉપર એ હોટલ કરવાના હતા. અમે પચીસ જણા થઈ અને અટકાવવામાં આવ્યા. અમારા ગામના અમે સરપંચને બોલાવ્યા, મંત્રીને બોલાવ્યા, એને અટકાવવાની કોશિશ કરી તો એને ધમકીનો કંઈક ફોન આવ્યો એટલે એ લોકો પણ એમાંથી કહી ગયા કે હું કોણ છું, કે સાગઠિયા બોલું છું કે, અને હું એનો ટીપીનો સાહેબ છું, એવી રીતની વાત કરી અને ઓલા અમારા સરપંચ અને મંત્રી પણ એમાંથી ખસી ગયા.
આગળ લઈ લઈએ. તો જે રીતના કરોડોની પ્રોપર્ટીઓ ખડકી દેવામાં આવી છે, વેચાણ નહીં, સાથે ભાડે પણ નથી દેતા, અને બીજી બાજુ જે સાર્વજનિક પ્લોટ છે તે દબાણ કરી નાખવામાં આવ્યું છે, પેટ્રોલ પંપો ધમધમી રહ્યા છે. પરંતુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, એસીબી દ્વારા સાગઠિયા, માત્ર સાગઠિયા નહીં પરંતુ સાગઠિયા સાથે જોડાયેલા તમામ લોકોની જો મિલકત, કારણ કે સાગઠિયા તો પોતે સિત્તેર હજારનો પગારદાર છે, પરંતુ તેમના સગા સંબંધીઓ, મિત્રોના જે ટેલિફોનિક કોલ ડિટેલ કાઢીને તપાસણી કરે ને તો સાગઠિયા છે ને રાજ્યના મુખ્યમંત્રી કરતા પણ વધારે જમીન ધરાવતો વ્યક્તિ બની જાય એવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પડધરી.